પ્રજાની માલિકીની જગ્યાઓને ખાનગીકરણ કરીને ભવનો બનાવવાના, બિલ્ડિંગો બનાવવાની, બસ સ્ટેશનો બનાવવાના, પણ આખી બધી વાતમાંથી સેવાની ભાવના ગાયબ થઈ ગઈ છે. અને એ આખી વસ્તુ ગાયબ કરીને જ્યાં પેસેન્જર દેખાય ત્યાં જાણે કસ્ટમર આવ્યો હોય એમ લૂંટી લેવાની ભાવના અત્યારે જોવા મળે છે. ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે અને જે ખરેખર એને જે એને આપવી જોઈતી સુવિધાઓ, એ સુવિધા પણ એને મળતી નથી. હવે એ વાતમાં કોઈ પણ જાતની શંકા નથી કે સરકાર સેવાના નામે લૂંટવાના ધંધા કરી રહી છે, કારણ કે લઘુ શંકા કરવા જેટલી નાની બાબતમાં પણ ગુજરાતના તમામ જેટલા જેટલા નવા બન્યા છે સ્ટેશનો, ત્યાં પાંચ પાંચ દસ દસ રૂપિયા લઈને ઉઘાડી લૂંટ કરવામાં આવી રહી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પે એન્ડ યુઝ, જે ફ્રી યુઝની વાત છે એની જગ્યાએ પે એન્ડ યુઝના બોર્ડ લગાવીને લોકો ત્યાં એ કરી રહ્યા છે. સરકારે ત્યાં દંડ પણ કર્યો છે, એટલે સરકાર સ્વીકારી રહી છે કે અમે ત્યાં ખોટું કરી રહ્યા છે.